સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય ષડયંત્રનો પર્દાફાશ, મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરાઈ. પાકિસ્તાન સાથે કનેક્શન સામે આવ્યું. ઓગણચાલીસ લોકોને મલેશિયા, થાઇલેન્ડ, મ્યાનમાર મોકલવાનું ષડયંત્ર હતું. પાકિસ્તાનના રમીઝ અને તનવીરના નામ ખુલ્યા છે. જૂનાગઢની સોનલ રમીઝ અને તનવીર સાથે સંપર્કમાં હતી. વ્યક્તિ દીઠ એંશી હજાર લેતી હોવાનું સામે આવ્યું. વ્યક્તિ મ્યાનમાર પહોંચ્યા પછી બે હજાર ડોલરનું કનેક્શન પણ મળતું હતું. તો સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય ષડયંત્રનો પર્દાફાશ થયું છે. મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરાઈ છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર લાઈવ જોડાયા છે. જીગર, સાયબર સ્લેવરીનું આંતરરાષ્ટ્રીય રેકેટ ફરી એકવાર સામે આવ્યું છે. ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. આખી આખી ઘટના છે શું?
બિલકુલ જુહી, એક મોટી આખી એક જે નેક્સસ ચાલતું હતું એનો પર્દાફાશ થયો છે અને એની અંદર ઘણા બધા ઇનપુટ જે મળ્યા એના આધારે આ એક મોટી સફળતા મળી છે. બીજું કે આખી પેટર્ન કેવી રીતે ચાલતી હતી એ સમજવા જેવું છે, કારણ કે લોકોને તૈયાર કરી થાઈલેન્ડ મોકલવા મોકલી આપવાના અને ત્યાંથી એક આખું નેક્સસ શરૂ થતું, એટલે કે પ્રત્યેક વ્યક્તિ એસી હજાર રૂપિયાનો એક હિસાબ હતો અને એ હિસાબના આધારે આખી ચેન હતી તે ચાલતી હતી. એટલે કે એની અંદર બે હજાર ડોલર એ કમિશન આપવામાં આવતું અને જુનાગઢથી તેને પકડી પકડાતી હતી. એટલે કે આખી એક નેક્સસનું જે આખું રેકેટ હતું એ પ્રકારે ચાલતું હતું. બીજું કે રમીઝ તનવીર છે એ ઓગણચાલીસ ભારતીયોને મલેશિયા, થાઈલેન્ડ અને મ્યાનમારમાં મોકલતો હતો અને આખી એ જ સ્લેવરીનું આ જે આખું કૌભાંડ હતું એને પકડી પાડવામાં આવ્યું અને આ રેકેટનો પર્દાફાશ થયો છે. બીજું અહીંયા સમજવા જેવું છે કે તમે આખી ઘટનાની અંદર એ જે મહિલા સહિત ત્રણ લોકોની જે ધરપકડ કરવામાં આવી છે અને ત્રણે ત્રણ લોકો એમની કયા પ્રકારની નિયમો હતી, કેવી રીતે એ લોકો સંપર્કમાં આવ્યા એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પણ જે લોકોને ઓગણચાલીસ જેટલા લોકો તેમને કેવી રીતે ભરવામાં આવતા હતા એ પણ દિશામાં તપાસ ચાલી રહી છે. અને એસી હજાર રૂપિયા અને સાથે બે હજાર ડોલરનું જે કમિશન હતું એ પ્રકારે આખી એક પેટર્ન ચાલતી હતી. બીજું અહીં પાકિસ્તાન સાથે, એટલે કે તમે જુઓ કે પાકિસ્તાન સાથે કયા પ્રકારનું કનેક્શન અને પાકિસ્તાનની અંદર રહીને અથવા તો અહીંનો વ્યક્તિ એ પાકિસ્તાનના કોઈ વ્યક્તિ સાથે સંપર્કમાં રહેતો અને એની સાથે વાતચીત કરતો અને એના આધારે આખું એક નેક્સસ ચાલતું હતું. એટલે કે અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોને મલેશિયા, થાઈલેન્ડ અને મ્યાનમાર મોકલવાનું આખું એક ષડયંત્ર હતું. અને બીજું પાકિસ્તાનના રમીઝ અને તનવીરના નામ ખુલ્યા છે, એટલે કે પાકિસ્તાનમાં બેઠેલું રમીઝ એ શું કરાચીમાં બેઠો હતો કે અથવા તો પાકિસ્તાનના કોઈ મોટા શહેરની અંદર બેસીને આ પ્રકારનું નેક્સસ ચલાવતો હતો. તનવીરનું એક નામ ખુલ્યું છે. તનવીર અને રમીઝ એ બંનેની એક આખી જોડી અને એ કેવી રીતે આખા કૌભાંડને અંજામ આપતા હતા એની પણ વિગતો અત્યારે સામે આવી છે. બીજું કે સૌથી મોટી વાત, જુનાગઢની જે સોનલ રમીઝ અને તનવીર સાથે એ સંપર્કમાં હતી, એટલે કે જુનાગઢની જે મહિલા છે એ પાકિસ્તાનમાં બેઠેલા તનવીર સાથે સંપર્કમાં રહેતી, એની સાથે વાતચીત કરતી, પોતાના કસ્ટમર કેટલા આવ્યા, એટલે કે કોણે કોણે આ જે ગેમ હતી એની અંદર ફસાણા, કેટલા લોકોને અહીંથી ફસાવી દેવામાં આવ્યા, એના ડિટેલની સાથે સાથે તમામ માહિતી મોકલવામાં આવતી હતી. તનવીર ત્યાંથી આદેશ આપતો, એ પ્રકારે જુનાગઢમાં બેઠેલી સોનલ એ પ્રકારે આગળ વધતી અને આખા સ્લેવરીના આ રેકેટને આગળ ધપાવતી. એટલે કે પાકિસ્તાન, પાકિસ્તાનની સાથે સાથે જુનાગઢ, કારણ કે પાકિસ્તાનમાં બેઠેલા બે લોકો હતા જે આખું નેક્સસ ચલાવતા હતા અને એની અંદર જુનાગઢમાં બેઠેલી સોનલ આખું આ નેક્સસને ઓપરેટ કરતી હતી. એટલે લોકોને એ વાયદો આપવામાં આવતો હતો કે તમને મલેશિયા લઈ જઈશું, તમને મ્યાનમાર લઈ જઈશું, અને એમને ફસાવીને એમની સાથેથી જે રોકડ રકમ લેવાની હતી એ પૈસાનો આખો વહીવટ થઈ જતો અને પછી એ રૂપિયા કેટલા થાય એ રૂપિયાના કમિશન હેઠળ અહીં એક નેક્સસ ચાલતું હતું. બીજું કે બીજા વ્યક્તિ મ્યાનમારમાં પહોંચ્યા પછી બે હજાર ડોલરનું એમને જે કમિશન હતું અને એ કમિશન મળતું હતું અને વ્યક્તિ દીઠ એંસી હજાર લેતી હોવાનું સામે આવ્યું છે. અને આ સોનલ, એટલે કે કોઈને મ્યાનમાર જવું હોય, કોઈને મલેશિયા જવું હોય તો એ પાકિસ્તાનમાં બેઠેલા પોતાના આકા સાથે વાતચીત કરતી, એજન્ટ મારફતે આખું કામ કરતું અને એ બે હજાર કરોડના બે હજાર ડોલરના કમિશન સાથે સાથે આખી એક પેટર્ન બનતી હતી અને એના આધારે આ એક મોટું નેક્સસ ઝડપાયું છે, જેની અંદર એક મોટી સફળતા મળી છે. અને સાયબર સ્લેવરીની આ આંતરરાષ્ટ્રીય જે આખું ષડયંત્ર હતો એનો પર્દાફાશ થયો છે. અને હજુ પણ કઈ કઈ જગ્યાએ, કયા કયા ઠેકાણે, ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ આખું એક નેક્સસ ચાલતું હતું, શું જુનાગઢ એક સ્પોટ હતું કે પછી ગુજરાતના બાકીના કોઈ સરહદી જે રાજ્યો છે ત્યાંથી એક ઓપરેટ થતી એક સિસ્ટમ હતી, તે દિશામાં પણ તપાસ થશે. કારણ કે gujarat એ તમે જુઓ કે આ તરફ બનાસકાંઠા, આ તરફ તમે સાબરકાંઠા અને એની આગળથી વધો એટલે રાજસ્થાન, રાજસ્થાનની બોર્ડર પછી પાકિસ્તાનનો એરિયા, એટલે કે આ જુનાગઢનું કનેક્શન અહીં સામે આવ્યું છે. શું આખી કોઈ ચેન હતી, સોનલ સાથે બીજા કોઈ સાથીદારો હતા કે નહીં, કે ફક્ત સોનલ એકલી આ રીતે ઓપરેટ કરતી હતી? તનવીર અને રમીઝ જે આ રીતે વાતચીત કરતા હતા તો કેવી રીતે તનવીર અને રમીઝ સાથે સોનલ ટેલિફોનિક વાતચીત કરતી હતી, વોટ્સએપ ચેટ કરતી હતી અથવા તો બીજા કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તનવીર અને રમીઝ સાથે સંપર્કમાં રહેતી હતી? આ તમામ પાસાઓને, આ તમામ કડીઓને જોડવામાં આવશે અને એના આધારે વધુ એના મૂળ સુધી પહોંચવામાં આવશે. ફક્ત સોનલ જુનાગઢથી એનું કનેક્શન સામે આવ્યું છે અને હજુ કોણ કોણ આ આખી આ ગેમની અંદર સંડોવાયેલા છે તેનો પણ ખુલાસો થશે.